નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. સ્વામી દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિની જે ઉજવણી ટંકારા ખાતે થઈ રહી છે, ત્યારે ત્યાં એક કરસનજીનું જે ગામડું, એમ કરસનજીના આંગણમાં એક જે ગામડું છે, કરસનજીની જે બધી વસ્તુઓ હતી એવી રીતે એમના ગામડાનું આખું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં આમ બળદિયાના જે આમ જોટા હોય, ગામડા માટે એવું કહી શકાય ને કે જ્યાં બળદિયાના જોટા હોય ને પડકારા હાંકોટા હોય ને માણસ મનના મોટા હોય, તો એવું જ રૂડું આ ગામડું અહીંયા બનાવવામાં આવ્યું છે. આપણે ગામડામાં જોઈ શકીએ છીએ કે બળદગાડું છે અને જો બળદો ઊભા છે અને આવી જૂની બધી જે રૂઢિ છે, જૂનું જે ગામડાનું જે બધી વ્યવસ્થા છે, એવું ખૂબ જ સુંદર મજાનું છે. અને અંદર પણ ઘણી બધી વસ્તુઓ છે, તેની પણ આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. આપણે જોઈએ કે ગામડાની અંદર બીજી કઈ કઈ વસ્તુઓ રાખવામાં આવી છે અને તમામ વસ્તુની ઘણા બધા મોટી સંખ્યાની અંદર ભીડ છે. લોકો ઘણા બધા આની મુલાકાત પણ લઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ ગામડાનો લાભ લઈ રહ્યા છે. આપણે જોઈએ કે ત્યાં કેટલા લોકો, કેવી રીતે ગામડાનું આખું આયોજન છે, તે તમામ વસ્તુ આપણે જોઈશું આપણે સાથે. તો આપણે અત્યારે ગામડાની અંદર જ્યાં જઈ રહ્યા છીએ તો તમે જોઈ શકો છો કે જેમ જૂની રૂઢિ પ્રમાણેનું જે ગામડું હોય છે, જે આ રસોડું હોય છે કે જેમાં આ રોટલા બનાવતી આમ સ્ત્રી બેઠી હોય અને એ પ્રકારનું ખૂબ જ સુંદર મજાનું આખું આયોજન ગામડાની અંદર કરવામાં આવ્યું છે. આ જૂનવાણી બધી વસ્તુઓ છે. તમે જોઈ શકો છો કે જેમ ગામડાની અંદર જે રીતે જે ઓલું ઘંટીથી જે ઓલું કરવામાં આવે છે, એ જ રીતે અહીંયા બધી જે વ્યવસ્થા કરવામાં આવી છે. આ ખાંડણીથી ખાંડાઈ રહ્યું છે, એક બાજુ બેન હિંચકો નાખી રહ્યા છે. આ સ્ત્રીઓની જે મહાનતા છે એ ગામડામાં હોય છે, દર્શાવવામાં આવી છે. એ જ જે બેઠકમાં એ બેઠા હોય છે ગામડાની રૂઢિ પ્રમાણે, કે પાસે પાણીનો કરસિયો પડ્યો હોય ને અહીંયા એક બાજુ ઘોડિયું છે ને, તો આવો આપણે એમની સાથે વાતચીત કરીએ. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. આપનું સર્વપ્રથમ નામ જણાવશો?
મારું નામ ઢેઢી તરુણા છે.
અને આ ગામડાનું આયોજન અહીંયા કેવી રીતે કરવામાં આવ્યું છે અને આ શું દર્શાવે છે?
આ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિ છે. એ નિમિત્તે 1824માં દયાનંદનું ગામડું કેવું હતું એ દર્શાવે છે. અહીંયા સંયુક્ત કુટુંબમાં રહે છે. લેડીઝ છે એ તાજી તાજી છાશ બનાવે છે. પહેલાંના સમયમાં ગામડું કેવું હતું એનું પ્રદર્શન રાખ્યું છે. અમારા ડોમમાં દરેક શિક્ષિકા બહેનો જ સ્વયંસેવક તરીકે રહી અને આ ગામડું કેવું હોય એને દર્શાવ્યું છે.
જી, ખૂબ ખૂબ આભાર. તો ગામડું કેવું હોય એમ એ દર્શાવવામાં આવ્યું છે. જે કરશનજીનું જે ગામ હતું, જ્યારે સ્વામી દયાનંદ સરસ્વતી ટંકારામાં હતા ત્યારે એમનું ગામડું કેવું હતું, એમણે જૂની રૂઢિનું ગામડું કેવું હતું, એ ગામડું અહીંયા દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આની બાજુમાં એક ખૂબ જ સુંદર જે આપણી બધી જૂની વસ્તુઓ છે, જે જૂની જે આપણી રાઈ ને હળદર કે જેનાથી આપણે બધા ઈલાજો કરતા હતા, તો એની પણ સંપૂર્ણ માહિતી સાથે એ બધી વસ્તુઓ પણ અહીંયા રાખવામાં આવી છે. અહીંયા પણ ખૂબ ઘણા બધા લોકોની ભીડ છે. તમને હું બતાવવા માંગીશ કે જે સતાવરી ને ધવાકુલ અને વ્રજ ને આ બધી અશ્વગંધા ને જેના લાભો શું છે એ તમામ વસ્તુઓ પણ અહીંયા દર્શાવવામાં આવી છે. આપણી સાથે અહીંયા બેન જોડાયા છે. મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો?
જી, હું વૈદ્ય ઋત્વી ભાલોડિયા છું.
અહીંયા
શું પ્રકારનું આયોજન છે, આ બધી વસ્તુઓ શું છે?
હા, અમે એક નાનકડો પ્રયાસ કર્યો છે આર્ય સમાજ તરફથી કે લોકોને અથવા તો ઘર ઘર સુધી છે જે જનરલ યુઝમાં આવતી ઔષધિઓ બધી છે એ કેવી રીતે ઉપયોગમાં લેવી, એના નાના નાના ઉપાયો શું છે, ઘરગથ્થુ ઉપાયો શું છે, એ બધા જે આપણા આયુર્વેદના જે ગ્રંથો છે એમાં આપેલું છે એ પ્રમાણે અમે અહીંયા એવો પ્રયાસ કર્યો છે કે લોકોને થોડીક એવી મદદ થાય કે આ ઔષધિ છે એ આપણે આ રીતે ઉપયોગ કરી શકીએ, આ ઔષધિ આ રીતે ઉપયોગ કરી શકીએ. અને આ જે યજ્ઞ આપણે જે આર્ય સમાજમાં રોજે જે યજ્ઞ થાય છે એના માટે કયા લાકડા યુઝ થાય, એના માટે સમિધાઓ કઈ છે, યજ્ઞકુંડ છે, એ પ્રદર્શન રાખ્યું છે. અને એક આ જે બધાય આપણા જે મહાન પુરુષો છે એમની મૂર્તિઓ પણ અમે અહીંયા અને એ બુક એ અમે થોડીક વેચવા માટે રાખી છે એવું છે. અને આગળ તમે જોઈ શકો છો કે એક નાનકડો પ્રયાસ છે ગળો વિતરણનો. નિઃશુલ્ક ગળો વિતરણ અમે એવું વિચાર્યું છે કે દરેક ઘરે ઘરે છે એ ગળો લોકો વાવે, એના ઉપયોગ એ બધું એ જાણે અને એનો ઉપયોગ રોજે લોકો કરતા શીખે, એટલા માટે થોડોક અમે એવો પ્રયાસ કર્યો છે કે નિઃશુલ્ક ગળો વિતરણ, લોકોના ઘર ઘર સુધી ગળો પહોંચે. ધન્યવાદ.
જી, ખૂબ ખૂબ આભાર બેન આપનો. તો આવી રીતે અહીંયા જે ઔષધિઓ છે એના લાભો ક્યાં ક્યાં છે અને તમામ પ્રકારનું જે અહીંયા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો એની સાથે સાથે એ ગળો પણ જે નિઃશુલ્ક છે, ગળો નિઃશુલ્ક વિતરણ તેનું કરવામાં આવ્યું છે. અને સાથે સાથે અહીંયા એક પોસ્ટર દેખાઈ રહ્યું કે જે દિલ મેં તો હે પર હાથો મેં ભી પ્યારે ઋષિ, એમ એ મહેંદીનું જે અહીંયા બહેનો દ્વારા હાથો પર મહેંદી મૂકવામાં આવી રહી છે. તમારામાંથી કોઈ મારી સાથે જોડાઈ શકશે કે અહીંયા તમે કયા પ્રકારની મહેંદી મૂકી રહ્યા છો? ઓ રૂમ જે મહર્ષિ દયાનંદ સરસ્વતીનું જે છે એ રીતે પ્રકારની એ વિચાર છે સર્વે લોકો સુધી પહોંચાય એ પ્રકારે હાથમાં મહેંદી મૂકવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં કેટલા લોકોએ તમારી પાસે મહેંદી મુકાવી છે?
આશરે 1500 જેટલા લોકોએ મુકાવડાવી હશે.
તો 1500 જેટલા લોકોએ મહેંદી પણ મુકાવી છે. આમ ઘણા બધા લોકો અહીંયા જોડાઈ રહ્યા છે અને આ સમગ્ર જે આયોજન છે એનો લાભ રહ્યા છે. તો તમે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.